અડાજણ વિસ્તારમાં આવેલા રિવરફ્રન્ટની બાજુના પ્લોટમાં આંતરરાષ્ટ્રીય પતંગ મહોત્સવનું આયોજન કરાયું હતું, જેમાં ભારતના અને વિદેશના પતંગબાજોએ ભાગ લીધો છે. પતંગબાજોએ વિવિધ રંગ અને આકારના પતંગ સુરતના આકાશમાં ઉડાવ્યા હતા. પતંગોત્સવની સાથે સાથે સાંસ્કૃતિક કાર્યક્રમનું પણ આયોજન કરાયું હતું. દર વર્ષની જેમ આ વર્ષે પણ surat મહાનગરપાલિકા, ગુજરાત પ્રવાસન વિભાગ અને જિલ્લા કલેક્ટર કચેરી દ્વારા આંતરરાષ્ટ્રીય પતંગ ઉત્સવનું આયોજન કરાયું છે. surat મહાનગરપાલિકા અને ગુજરાત પ્રવાસન વિભાગ તથા જિલ્લા કલેક્ટર દ્વારા યોજાયેલા પતંગ મહોત્સવમાં સુરતીઓ પણ ઉમટી પડ્યા હતા. સુરતના અડાજણ રિવરફ્રન્ટ બાજુના પ્લોટમાં મેયર દક્ષેશ માવાણીએ પતંગ ઉડાવીને પતંગોત્સવનો પ્રારંભ કરાવ્યો હતો. આ પતંગોત્સવમાં ભારતના વિવિધ રાજ્યો અને શહેરોના પતંગબાજો સાથે વિવિધ દેશોના 97 ઇન્ટરનેશનલ પતંગબાજો વિવિધ રંગ અને આકારના પતંગ સાથે આવ્યા હતા અને પતંગોત્સવમાં પતંગ ચગાવી સુરતના આકાશને રંગબેરંગી પતંગોથી ભરી દીધું હતું.
My name is Life.
How like to kite festival in India?
I love being here. It's my third time and it never gets boring. There's always something new happening. And with the dancing and the culture we get shown by the beautiful Indian people, it's so much fun because it's more a cultural exchange. And I love being here and showing my style of kite. And I love learning how to fly new forms of kites. So the Indian fighter kite is very interesting to me. So
First time India festival?
No, it's the third time, and the second time here in Surat.
આમ સુરતમાં પતંગોત્સવની સાથે સાથે સાંસ્કૃતિક કાર્યક્રમનું પણ આયોજન કરાયું હતું. એમાં surat મનપાના અધિકારીઓ, પદાધિકારીઓ તથા ભાજપના શહેર પ્રમુખ સહિતનાઓ જોડાયા હતા અને પતંગ ઉત્સવની મજા માણી છે. અઝહર કુરેશી સાથે પ્રકાશવાળા.